તો દોસ્તો, અમારા જોણીની મોસમ જ બગડી ગઈ આખા પ્રોગ્રામની. મજા આવી પણ વહરા. હલો દોસ્તો, welcome to my YouTube channel. કેમ છો બધા? મજામાં તો છો? અને હું પણ મજામાં છું. તો દોસ્તો, મસ્ત મજાનો જાણીનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે અને આજે અમારા ગામની જાણી છે. અમે જવાના છે જાણીમાં અને મસ્ત મજાના ધૂણવાના છે દોસ્તો. તો પણ તમારે પણ ધૂણવું હોય તો આવજો દોસ્તો ધૂણવા. તો દોસ્તો, મસ્ત મજાના પ્રોગ્રામમાં આપણે જઈએ અને વીડિયો શૂટ કરીએ, બ્લોગ શૂટ કરીએ અને કેવી કેવી મજા છે એ પણ બતાવું. આ રાતનો બ્લોગ છે અને બીજો દનનો પણ બ્લોગ તમારા માટે લઈને આવી જઈશ. તો એને પણ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો દોસ્તો. અને બેહદ તમારા સપોર્ટની જરૂર છે દોસ્તો, તો મને સપોર્ટ કરજો દોસ્તો. અને જે મારે એસબી બ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી નાખજો. ઓકે, ચાલો મળીએ. તો દોસ્તો, ફાઇનલી હવે અમે જાણી પાડવા ચાલી પડ્યા છીએ અને ત્યાં જઈને મજા આવશે દોસ્તો. અને અમારો આ ઘોડો લઈને જવાના છીએ. તો ઓકે, ચાલો મળીએ. તો દોસ્તો, જોણીમાં આવી ગયેલા છે અમે ચા પીયા. આ અમારા કાળો ભાઈ છે.
સાટા ચા પીયા.
હવે સાટા ચા પીયા એટલે આ સાટા પીયા પણ ચા પીવા માટે આવ્યા છે. ચા હજુ ઇફાળી આવે છે પણ હવે આવશે ખરી. પહેલા ચા પી લે.
ચા પીએ છે ભાઈ.
ચા પીવા વાળાને મારે કશું ગાલવા પડે, બોલ.
ચા પીતો જ નથી, કોમ કરીએ આપણે પ્રિય એરિયા.
શું લે?
પહેલી વાર ભળી ગયો.
દાદા ભક્તોને વારે
બહારથી આવે ને તે મને કશું નહીં આવતું. હા, ને તો પછી
અમારે છે ને સુરત માતા છે, એટલે અમારે એવું ગાતા જ છીએ સુરત.
રે રે.
બોલ્યો રે ખોડિયાર માને કેટલે વાર ખોડલે મોર બોલ્યો રે ખોડિયાર માને કેટલીક વાર ખોડલે મોર બોલ્યો રે ચુંદડી.
હાલો, વહરાત આવ્યો ને બધું રાહ કરી દા.
તો દોસ્તો, અમારા જોણીની મોસમ જ બગડી ગઈ આખા પ્રોગ્રામની. મજા આવી પણ વહરાત ચાલુ થઈ ગયો, ભૂખા કાઢે એમ. અને અંબાલાલને ફોન કરેલો પણ કંઈ કીધું નહીં કે કેર પડશે કે નહીં. હવે પ્રોગ્રામ સવારે થશે, મજા આવશે. સવારે કેવું થાય છે, વાતાવરણ સારું થાય છે, પ્રોગ્રામ કરશું. અને મસ્ત મજાનો ફૂલ વહરાત ચાલુ થઈ ગયો છે. હવે એને પણ નાની કહેવાય. તો જોઈ લો દોસ્તો, વહરાતમાં અમે ઘેર જઈ રહ્યા. હા, પોંડાનું ગોંડો ધરમ બોલું.
અમારે શીરો બનાવશે.
તો દોસ્તો, ફાઇનલી હવે ઘરે આવી ગયા છે ને વહરાતની મોસમ અમારે બધી ખરાબ કરી નાખ્યો પ્રોગ્રામ, પણ ધીમા ધીમા પલળતા પલળતા અમે ઘેર આવી ગયા.